આ ક્યારે વણી રહે તમે? હે તો મિત્રો, આ વિડીયોમાં જોવાનું ભૂલશો નહીં. આ એક ગામડું છે, એમાં નેર એને કહેવાય. આ લોકોએ જે મહેનત કરી છે અને ઘણા બધા માછલાઓ છે. આ વીડિયો જોવાનું તમે ભૂલશો નહીં. આ ભાઈ લોકો છે, હું તમને બધું જ બતાવીશ. આ માછલાઓ જો, આ માછલા પરથી મેં પગ મૂકતો જાઉં છું. હા જોજો, હા આ માછલા જો, આ માછલાઓ જોવાનું ભૂલશો નહીં મિત્રો. હા, આ માછલા જોજે, અમારા પગને સામે છે માછલા, જોઈ લો. હા, આ માછલા જો ને આ ભાઈ લોકોની મહેનત છે. આ વિડીયોને જોવા માટે ભૂલશો નહીં ને ખાસ કરીને લાઈક કરજો. શું મેં બોલે ભાઈ, તેનાથી આ પાણી ઓછું થયેલું છે? હા જો, આ ભૂંડા મૂકીને બરાબર.
આ જો સાઈડમાં ને
આ વીડિયો યુટ્યુબ પર આવશે. હા ભાઈ, હા, Rohit Gamit one.
હા હા
તમે આ વીડિયો જોવાનો હોય તો
એ આઈડી માં એ આઈડી માં એ આઈડી માં
હે હે Rohit Gamit લખવાનો ને વન એકડો પાડવાનો, આ વીડિયો આવી જશે.
હા ઓકે.
એટલો માછલા છે ભાઈ લોકો, આ જો. હા, મને તો પકડવાનું મન થયું, પણ આજે આ ભાઈ લોકોની મહેનત જોઈને મને ખુશી થાય છે. હા, ચાર નાની આ માછલા જોજે. આ જો, સૌથી વધારે માછલા અહીંયા છે. હા, આ છે માછલા, આ કોથળીમાં છે. હું તમને બતાવીશ, જોવાનું ભૂલશો નહીં મિત્રો. આ દૂસરા કોથળીની અંદર. તો મિત્રો, આ પબ્લિક જો. હા,
તને હું જોઈ જોઈ છે લા, બોલ ને. તમારી બહાર નીકળી જાય.
આ પબ્લિક છું. આ માછલા જો. હા, આ પબ્લિક છે આ નેરની અંદર. આ બીજી કોથળી છે, માછલા કાઢતા છે. હા,
આ નીચે ઉતરી જતા ભાઈ મારા, એમ ના જતા.
અત્યારે હું આને અંદર બતાવીશ હું તમને. આ માછલા છે, આ નેરનું ખાંચું અને એની અંદર આ માછલા જો. આ માછલા ઉપર હું તમને કેમેરા મૂકીને બતાવું છું આ વીડિયો. મિત્રો, આ વીડિયો જોવાનું ભૂલશો નહીં. જો તમને ગમે તો લાઈક કરજો, કાં તો કમેન્ટમાં કરજો, લખજો, કાં તો શેર કરજો બીજાને પણ. અને તમે માછલા ખાતા હોય તો તમારા મોંની અંદર પાણી આવી જશે માછલા જોઈને, તમારું પણ મન ખુશ થઈ જશે. આ જો, પાણી ઓછું હતું કે વધારે હતું? એવું, બરાબર. તો શું આ માછલા તમે વેચી દો કે ખાઓ? માછલા મારે તો બીજા છે, બરાબર, પણ એ તો વેચી કાઢશે કે? સારું. આ લોકો મારે શું આ માછલા તમે વેચી દેશો કે ખાશો?
એ બધું વેચવામાં જ જાય બધું માર્કેટમાં.
વેચવા માટે જ?
હા,
હા, સારું.
લજે આવે એટલે ડૂબા અને અહીંયાથી તને મોટી પકડવાની.
તો મિત્રો, આ વીડિયો અહીંયા હું પૂરું કરીશ અને આ વીડિયો જોવાનું તમે ભૂલશો નહીં.
ભાઈ, અહીંયા આવીને વીડિયો ઉતારા.
હા, એનો વીડિયો લીધો મેં.
અંદરનો.
આ કયું ગામ કહેવાય?
આ સિંગોટ ગામ કહેવાય, બારડોલી તાલુકાનું સિંગોટ ગામ.
હા, બારડોલી તાલુકાને.
હા, સુરત જિલ્લાનું બારડોલી તાલુકાનું સિંગોટ ગામ કહેવાય.
ઓકે, એટલે તમે સવારથી લાગેલા આના માટે?
હા હા, સવારથી નહીં, કાલે રાતેથી લાગેલા.
આખી નાઈટ?
આખી નાઈ છે, હમણાં પકડતા છે મચ્છી.
હા, સારું. તો મિત્રો, આખી નાઈટનું આ મહેનત છે આ લોકોનું અને ખરેખર જેટલું ઉજાગરા એ લોકોએ કર્યો છે એટલું ફળ આ લોકોને મળ્યું છે. અને ઘણા બધા માછલાઓ પણ છે, હજુ પણ આ ચક્કુ નાખતા છે અને માછલા પકડતા છે. એટલે તમારું મહેનતનું ફળ મળી ગયું એમ ને?
મરી ગયું.
હા, સારું, ઓકે, thank you.
ચાલુ રાખ.
અહીંયા
હે હે ખો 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 ખો, એનો ભાઈ વીડિયો ઉતારવાનો એનો ભાઈ.
આ જોવાનું ભૂલશો નહીં મિત્રો. આ જો, હા, એટલે આ માછલા તમે હે સિંગુ ગામ. હા, તો આ માછલા તમે વેચી કાઢો કે ખાશો?
હવે વેચે એટલે વેચી નાખ નાખવાનું, ખાઈ લેવાનું બસ.
ને જેટલું ખવાય તેટલું ખાવાના. ઓકે, હા, બરાબર.
ભાઈ પટ પડી, બાકી બધાને આપી દેવાનું બસ, વાંધો નથી.
હા,
ચલા છે.
કોઈ તમારા તમારા પડોશી કોઈ દોસ્તાર મિત્રો તેમને આપજો ખરા પણ. આ વીડિયો જોવાનું ભૂલશો નહીં મિત્રો. હમ ઓકે.